આજના સૌથી મોટા સમાચાર. અમેરિકામાં એક ભારતીય મહિલા અને તેના પુત્રની આઠ વર્ષ પહેલા હત્યા કરાઈ હતી. હત્યારાને ઓળખવા લેપટોપનો ઉપયોગ કઈ રીતે કરાયો. યુદ્ધ વચ્ચે રશિયાની ભારતને નવી મેગા ઓફર. બસો બોતેર ભૂતપૂર્વ ન્યાયાધીશો અને મામલતદારોએ રાહુલ ગાંધી વિરુદ્ધ મોરચો ખોલ્યો. ચૂંટણી પંચની વિશ્વસનીયતા પર સવાલ ઉઠાવ્યા બદલ તેમને ઠપકો. ઓપરેશન સિંદૂર દરમિયાન રાફેલ વિમાન વિરુદ્ધ ચીનની ચાલાકી સામે આવી, અમેરિકી રિપોર્ટમાં થયો ખુલાસો. ગુજરાત ફાર્મર્સ: હવે ખેડૂતોને રાત્રે ઉજાગરા નહીં કરવા પડે, સીએમ ભૂપેન્દ્ર પટેલે સૌથી મોટી જાહેરાત કર્યા મળશે મોટો લાભ. હિન્દુ મહિલાઓએ વસિયત બનાવવી જ જોઈએ, સંપત્તિ વિવાદ પર સુપ્રીમ કોર્ટની મોટી સલાહ અને મહત્વનો આદેશ. આખા મુંબઈને સાવચેત કરી નકલી ઘટના અસલી નીકળી. ગુજરાત સરકારની આ યોજના પશુપાલકો માટે બની આશીર્વાદરૂપ, મળશે સાડત્રીસ હજાર રૂપિયાની સબસિડી, જાણો. ગુજરાતમાં કડકડતી ઠંડી, સેન્યોર ચક્રવાતનો ખતરો, અરબી સમુદ્રમાં લો પ્રેશરની આગાહી. બોટાદમાં જાળીલામાં અનુસૂચિત સમાજના સગીરાની હત્યાનો કેસ, પ્રેમ સંબંધના કારણે પિતા-પુત્રએ જીવ લીધો. કરોડોની જમીન, વૈભવી કાર અને શૂન્ય દેવું, જાણો સમ્રાટ ચૌધરી પાસે કેટલી છે સંપત્તિ? ગુજરાતનું ગામ જ્યાં લોકો પોતાની રસોઈ માટેનો ગેસ જાતે જ બનાવે છે, આવક પણ મળે છે. અમદાવાદમાં પચાસ લાખ રૂપિયાની લૂંટનું કાવતરું નિષ્ફળ, પોલીસે પિસ્તોલ સાથે ચાર આરોપીઓને ઝડપ્યા. ભાવનગરમાં ટ્રિપલ મર્ડરની ઘટના મામલે રબારી સમાજમાં રોષ, સુરતમાં કેન્ડલ માર્ચ કાઢી આરોપી માટે ફાંસીની કરી માંગ. આગામી અડતાલીસ કલાક ખતરનાક, ભારે વરસાદ અને મોટી મુસીબત, આ વિસ્તાર માટે આઈએમડીએ આપ્યો એલર્ટ. આ તો મારો પતિ છે, વરમાળા દરમિયાન સ્ટેજ પર આવી દુલ્હનની પહેલી પત્ની, કલાકો સુધી ચાલ્યો હાઈ વોલ્ટેજ ડ્રામા. રાજકોટમાં ખેતલાઆપા મંદિરમાંથી બાવન સાપ સાથે મહંતની ધરપકડ, નાગનું ઘર કહી વાયરલ કરેલા વીડિયો ભારે પડ્યા. મને મંત્રી બનાવો નહીંતર ધારાસભ્યની કર્ણાટક કોંગ્રેસની ધમકી.
વિસ્ફોટ પહેલા ડોક્ટર ઉમરે ભાઈને પોતાનો ફોન આપી કહ્યું, મારા કોઈ સમાચાર મળે તો. મુખ્યમંત્રી પદ અંગે ચાલી રહેલી અટકળો વચ્ચે ડીકે શિવકુમારનું મોટું નિવેદન. ઉના પાસે બોલેરો અને બે બાઇક વચ્ચે અકસ્માત, ત્રણના મોત.